દેવળિયા ગામ ખાતે વર્ષો જૂના નદી હદ વિવાદનો અંત, જિલ્લા કલેક્ટર દ્વારા ન્યાય મળતા દેવળિયા ગામમાં આનંદની લહેર. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના દેવળિયા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી ચાલતો વાકોલ, મેસરો અને ઓરસંગ નદીની હદ અંગેનો વિવાદ આખરે પૂર્ણ થયો. જિલ્લા કલેક્ટરશ્રીના જિલ્લા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અંતર્ગત મળેલા ન્યાયસંગત ચુકાદા બાદ અધિકારીઓએ જમીન માપણી હાથ ધરી હતી. માપણી દરમિયાન સ્પષ્ટ થયું કે જે વિસ્તારને અગાઉ મેસરો નદીનો ભાગ તરીકે દર્શાવવામાં આવ્યો હતો તે વાસ્તવમાં ઓરસંગ નદીનો ભાગ છે અને તે જમીન દેવળિયા ગામની સરકારી મિલકત તરીકે નોંધાઈ છે. આ હકીકત સામે આવતા વર્ષો જૂનો વિવાદ સમાપ્ત થયો છે. ગ્રામજનોની લાંબા સમયની ચાલી આવતી માંગને ન્યાય મળતા ગામમાં ઉત્સવમય માહોલ જોવા મળ્યો છે. દેવગઢ દેવળિયા ગામના સરપંચ તથા અગાઉના તલાટીએ સંભવિત રીતે મળીને સરકારી જમીનને ખોટી રીતે મેસરો નદીની હદમાં દર્શાવી તેના આધારે ગેરકાયદેસર લીઝો મંજૂર કરાવ્યા હતા. તેના વિરોધમાં દેવળિયા ગામના ગ્રામજનો વર્ષોથી ન્યાય માટે લડી રહ્યા હતા. હવે જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ થયેલી માપણી બાદ સત્ય બહાર આવતા દેવળિયા ગામને ન્યાય મળ્યો છે. ન્યાય મળતા ગામમાં ખુશીની લહેર છે. તો ગ્રામજનોએ જિલ્લા પ્રશાસનનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે હવે દેવળિયા ગામની હદમાં આવતી જમીન દેવળિયા ગ્રામ પંચાયતના વિકાસ માટે ઉપયોગી બનશે. વર્ષો જૂનો વિવાદ સમાપ્ત, ન્યાયનો વિજય. તો દેવળિયા નદીની હદ અંગેની માપણી બાદ ગ્રામજનોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે જિલ્લા પ્રશાસનના પારદર્શક નિર્ણયથી સત્યને ન્યાય મળ્યો છે. Madhya Gujaratno Awaz news channel Gujarati, હંમેશા સત્યની સાથે.
અને હું રાઠવા કચુભાઈ ભલુભાઈ, આ ગામના સર્વાંગી વિકાસ માટે હું <clears throat> ગામનો વિકાસ થાય, ગામની જાહેર મિલકતને બચાવવા માટે હું તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ બધે રજૂઆત કરી અને જમીન દફતરથી માંડીને ભૂસ્તર વિભાગમાં પણ કોઈ મને ન્યાય નહીં મળ્યો. પણ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જે મને ન્યાય મળ્યો છે એને હું બિરદાવું છું અને કલેક્ટર સરથી જે મને ન્યાય મળે અને એ જ ન્યાય મારફતે અમારા પંચાયતને પરવાનાદાર બનાવે અને ઓનર બનાવે, જે પંચાયત સર્વોપરી હોય તો અમારા ગામનો વિકાસ થાય અને સર્વાંગી વિકાસ માટેની મારી લડાઈ છે અને એમાં અમે સફળ થઈએ અને ગામનો વિકાસ થતો હોય એ ગામ લોકોને પણ મંજૂર છે. બાકી તંત્રની મિલીભગતથી કે સરપંચની મિલીભગતથી કે તલાટીશ્રીની મિલીભગતથી ખોટા ઠરાવો થતા હોય તો એનું પણ કલેક્ટરશ્રી ધ્યાન દોરે એવી અપેક્ષા સાથે વિરમું છું અને કલેક્ટરશ્રી અમને ન્યાય અપાવશે એવી ચોક્કસ અમને વિશ્વાસ છે અને કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં અમે સફળ થયા છે. જય હિન્દ, જય ભારત.
આ લડત કેટલા ટાઈમથી તમારી?
આ લડત મારે ઓછામાં ઓછી બે હજાર સત્તરથી લડતો હતો, પણ આ સ્વાગતમાં હું બે વર્ષથી લડતો હતો. એમાં હું મેસરા ગામના બ્લોકો જે અમારા દેવળિયા ગામમાં ઘૂસી ગયેલા એ હું ભૂસ્તરને ને જમીન દફતરને જાણ કરી હતી, અગાઉશ્રીના કલેક્ટરશ્રીને જાણ કરી, પણ મને ન્યાય મળતા સમય લાગ્યો છે, પણ આખરે મને કલેક્ટર શ્રી ગાર્ગીબેન જૈનના અધ્યક્ષસ્થાને ન્યાય મળ્યો છે. એમાં હું ખુશી અનુભવું છું અને ગામ લોકો માટે હું આ વિકાસમાં સફળ થયો આ લડતમાં એવી સાથે ખુશી કરી અને વ્યક્તવ્ય કરું છું. અને કલેક્ટર શ્રી આવો સમાજ માટે જરૂરી છે અને અમને હજી પણ ન્યાય અપાવશે એ સાથે વિરમું છું. જય હિન્દ ભારત.
શું નામ તમારું?
મારું નામ રાઠવા કચુભાઈ ભલુભાઈ.
બે હજાર પચીસ તેર ઓક્ટોબર ની તેર ઓક્ટોબરના દિવસે માપણી થયેલ છે. તેમાં જણાઈ આવે છે કે બ્લોકો રેતી ક- કાઢેલી છે દેવળિયાની મિલકતમાં બતાવે તો કલેક્ટર શ્રી તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવા માટે વિનંતી કરીએ છીએ. તો એમાં એ જ લીજ માલિક કે કે મપાવી લો, મપાવતા હમન સંક અ, જણાઈ આવેલ છે કે દેવળિયામાં અ, બ્લોકો ચાલ્યા.